તો સત્રાજીત નામનો યાદવ, સત્રાજીત નામના યાદવના પાસે સ્યમંતક મણી છે. આ મણી એ હજારો મણ સોનું દરરોજનું ઉત્પન્ન કરે. તો કોઈએ સત્રાજીતને કીધું કે સત્રાજીત, આ જે મણી તારી પાસે છે એ તું કૃષ્ણને આપી દે. આ મણી તારી પાસે શોભા નથી આપતી, પણ શ્રી કૃષ્ણ પ્રભુને આ મણી તું આપી દે. તો સત્રાજીતે ના પાડી અને એ મણીની ચોરી થઈ અને ચોરીનો આરોપ ભગવાન શ્રી કૃષ્ણ ઉપર આવ્યો. સોનાની નગરીનો માલિક હોય, સમૃદ્ધિ જેના ચરણમાં આરોટતી હોય, એને શું જરૂર છે કે કોઈના મણીની ચોરી કરવી? પણ સમાજ છે, સિક્કાની બે બાજુ છે. સારું કામ કરો તો વાહ વાહ કરે, અને 100 કામ સારા થયા હોય, એક ભૂલ તમારી થઈ હોય એટલે ઓલા 100 કામ ઉપરથી પાણી ફળી જાય. તો ભગવાન શ્રી કૃષ્ણ ઉપર આ આરોપ આવ્યો કે મણી કૃષ્ણની ચોરી, આમ સત્રાજીત કહે. તો શ્રી કૃષ્ણ પ્રભુ મણીને શોધવા માટે ગયા. પોરબંદરની બાજુમાં રાણાવાવ, અને રાણાવાવમાં એની બાજુમાં જામવાનની ગુફા છે. રામાયણમાં જાઓ તો જામવાન હતા, અને દ્વાપર યુગમાં જાઓ તો પણ જામવાન હતા. સતયુગમાં, ત્રેતાયુગમાં અને દ્વાપર યુગમાં આ જામવાન તો એની ગુફામાં જઈ અને શ્રી કૃષ્ણ પ્રભુ એની સાથે યુદ્ધ કર્યું. જામવાને આંખ બંધ કરીને જોયું તો કૃષ્ણમાં એને રામના દર્શન થયા. અને જામવાન કહે કે પ્રભુ, મને માફ કરજો, હું તમને ઓળખી ન શક્યો, પણ પ્રભુ આ મણીની મેં ચોરી નથી કરી, મને તો જંગલમાંથી મળી એટલે મેં મારી ગુફામાં લાવીને એને રાખી, પણ તમારી હોય તો આપ તમે એને લઈ જાઓ.
જાંબાને મણી ભગવાન શ્રી કૃષ્ણને આપી તો જાંબાન કહે કે પ્રભુ, હજી એક મણી છે, આપ એને લઈ જાઓ. જાંબાનની દીકરી જાંબુવતી, ભગવાનના બીજા લગ્ન થયા જાંબવતીની સાથે, જાંબાનની દીકરી. ભગવાન શ્રી કૃષ્ણ આ મણી દ્વારકામાં લાવી અને સત્રાજીતના હાથમાં આપે કે સત્રાજીત, આ મણી ઉપર હાથ તારો છે અને તું આને પાછી રાખ. તો સત્રાજીત કહેવા લાગ્યો કે અત્યારે સુધી મારી હતી, પણ હવે એને તમે શોધીને લાવ્યા છો, એટલે આ સ્યમંતક મણી ઉપર હક મારો નથી, હવે આનો હક આ તમારો છે. તો મહારાજ કૃષ્ણ, આ મણી તમે રાખો. અને સત્રાજીતે એ સ્યમંતક મણી ભગવાન શ્રી કૃષ્ણને આપી. તો શ્રી કૃષ્ણ પ્રભુ જેવા મણી લઈને બહાર જાય એટલે સત્રાજીત કહે કે પ્રભુ, હજી એક મણી છે, એને આપ સાથે લઈ જાઓ. ભગવાનના ત્રીજા લગ્ન થયા સત્રાજીતની દીકરી સત્યભામા. પ્રભુના ચોથા લગ્ન થયા કાલિંદીની સાથે. ભગવાનના પાંચમા લગ્ન થયા મિત્રની સાથે. ભગવાનના છઠ્ઠા લગ્ન થયા ભદ્રાની સાથે. ભગવાનના સાતમા લગ્ન થયા કલ્યાણીની સાથે. અને રૂક્ષ્મણીની સાથે જો તો ભગવાનના 8 લગ્ન થયા.